Audio Jungle. Bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામમાં પ્રો લાઈફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં પ્રથમ ચરણના બ્યુટી પાર્લરના કોર્સ પૂર્ણ થતા તાલીમાર્થી બહેનો માટે પરીક્ષા યોજાઈ હતી. આ પ્રસંગે જાણીતા બ્યુટિશિયન પ્રિયંકા જાની દ્વારા બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે પ્રો લાઈફ ફાઉન્ડેશનના પ્રણેતા અને ફાઉન્ડર મનિંદર સિંઘ જુલીના વિચારોને અનુસરીને પ્રો લાઈફ ફાઉન્ડેશનના કરણસિંહ જુલી અને અન્ય ટ્રસ્ટીઓની પ્રેરણાથી પ્રો લાઈફ સ્કિલ ડેવલપમેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કૌશલ્ય કેન્દ્રમાં બ્યુટી પાર્લરના કોર્સ માટે 16 જેટલી બહેનોએ ઉત્સાહપૂર્વક તાલીમ લીધી હતી અને 6 મહિનાનો કોર્સ પૂર્ણ થતાં તાલીમાર્થી બહેનો માટે પરીક્ષા યોજાઈ હતી. આ પ્રસંગે અંકલેશ્વરના જાણીતા બ્યુટિશિયન પ્રિયંકા જાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ બ્યુટી પાર્લરની તાલીમ મેળવનાર બહેનોને જરૂરી માર્ગદર્શન આપીને પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ બહેનોમાં છુપાયેલા કૌશલ્યને ઉજાગર કરવા માટે, આત્મનિર્ભર બનવા માટે પ્રેરણા આપી હતી. પ્રો લાઈફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં બ્યુટી પાર્લરની તાલીમ આપતા ફરઝીલાબેન શેખ દ્વારા બહેનોને બ્યુટી પાર્લરમાં મેકઅપ, હેરસ્ટાઇલ સહિતના કાર્યો માટે ગુણવત્તાયુક્ત ઉત્તમ તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે પ્રો લાઈફ ફાઉન્ડેશનના ડિરેક્ટર યોગેશભાઈ પારીખ, ઉમરવાડા ગામના સામાજિક આગેવાન બાબુ વકીલ સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Pro life skill development centre Umarwada ગામના યુવાનો અને મહિલાઓ માટે રોજગાર અને આત્મનિર્ભરતાના આ સશક્ત માધ્યમમાં કોમ્પ્યુટર શિક્ષણ, મહેંદી, બ્યુટી પાર્લર અને સીવણના કોર્સમાં હાલમાં 54 તાલીમાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે.
મારું નામ પ્રિયંકા જાની છે. P&R salon છે મારું, ત્રણ રસ્તા, અંકલેશ્વર. આજે મેં પ્રોલાઇફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની વિઝિટ કરી ઉમરવાડા. તેઓ ફ્રી ઓફ કોસ્ટ ગામની બધી મહિલાઓને લાઇવલીહુડ માટે, મોટિવેશન માટે, વુમન એમ્પાવરમેન્ટ માટે એ લોકો સ્કિલ્સ શીખવાડે છે, જેમાં બ્યુટી પાર્લરની તાલીમ ઇન્ક્લુડેડ છે. આજે મેં એ લોકોના સેન્ટરને વિઝિટ કર્યું અને ત્યાં એ લોકોએ 54 જેટલી ગર્લ્સ, જે લોકોને ડિફરન્ટ કોર્સેસ શીખવાડ્યો છે, એમાં 20 જેટલી ગર્લ્સનો બ્યુટી પાર્લર કોર્સની આજે એક્ઝામિનેશન હતી, જ્યાં મેં આજે એ લોકોને મોટિવેશન સ્પીચ આપી. એ લોકોની જ્યાં પણ મિસ્ટેક્સ હતી તે મેં કરેક્ટ કર્યું છે. ખૂબ જ મજા આવી અને I must સે કે જે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરના ટ્રેનીઝ છે, એ લોકોએ ખૂબ જ સરસ રીતે એ લોકોને ટ્રેનિંગ આપી છે અને ગર્લ્સ બહુ જ મોટિવેટેડ થઈ છે. Congratulations to Pro Life Center કે તમે આવું જ કામ આગળ કરતા રહો અને જ્યારે પણ મોટિવેશનની જરૂર હશે ત્યારે અમે હંમેશા તમારી સાથે રહીશું.